સત્સંગ સમુદાય અને સુરતની ભાવિક જનતાને bapsswaminarayan અક્ષરધામ સુરતથી હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. આજે ભાવિક ભક્તોને અમે હાર્દિક નિમંત્રિત કરીએ છીએ સ્વામિનારાયણ અક્ષરધામની અંદર સંકલ્પ પૂર્તિનું મહાન તીર્થ એવું પ્રાર્થના મંદિર, તેમાં નૂતન વર્ષના પ્રથમ દિવસે ભવ્ય અન્નકૂટોત્સવનું આયોજન કર્યું છે. આ અન્નકૂટોત્સવના દર્શન માટે આપ સર્વને આમંત્રણ આપતા અમે આનંદ અનુભવીએ છીએ. આ અન્નકૂટોત્સવ હજારો વાનગીનો થશે. આ અન્નકૂટોત્સવમાં ભગવાન સાક્ષાત ભક્તની ભક્તિનો સ્વીકાર કરશે. અહીંયા પ્રાર્થના મંદિરમાં જે મૂર્તિ છે એ મૂર્તિ મહાન પ્રતાપી દિવ્ય ઐશ્વર્ય અને સામર્થ્ય સાથે છે. કારણ કે ગુણાતીત સત્પુરુષ જે મૂર્તિની પ્રતિષ્ઠા કરે એ મૂર્તિનું દૈવત એ પ્રતિષ્ઠા કરનાર સંતને આધારે હોય છે. એટલા માટે આ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે કરેલી છે. દિવ્ય ભાગવત સંતના કરકમળો દ્વારા આ પ્રતિષ્ઠા થઈ છે, એટલે આ મૂર્તિનો મહિમા એટલો મોટો છે. અને એ પ્રતિષ્ઠા થઈ એના પ્રથમ વર્ષે જ આ અન્નકૂટોત્સવ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની આજ્ઞાથી સૌ પ્રથમવાર અન્નકૂટોત્સવ થઈ રહ્યો છે. એનો પણ આપણને આનંદ છે. વર્ષો વર્ષ આ અન્નકૂટોત્સવના દર્શન તો થશે, પરંતુ યાદ રાખીએ કે આ પ્રથમ વર્ષનો પહેલો ઉત્સવ, પહેલો અન્નકૂટોત્સવ, એના દર્શનના સાક્ષી આપણે બનીએ એ પણ ભાગ્યની વસ્તુ છે. નૂતન વર્ષ એટલે કે સંવંત 2082નો પ્રથમ દિવસ, તારીખ 22 ઓક્ટોબર 2025ના દિવસે આ ભવ્ય અને દિવ્ય અન્નકૂટોત્સવના દર્શન માટે સવારમાં 10:30થી સાંજના 8:30 વાગ્યા સુધીનો સમય નિર્ધારિત કરેલો છે. અને આ સમય દરમિયાન આપણે દર્શન માટે અવશ્ય અક્ષરધામ કેમ્પસમાં પધારીશું. અક્ષરધામ કેમ્પસમાં જ્યારે પધારીએ ત્યારે અક્ષરધામના ગેટ નંબર 1થી આપણે પ્રવેશ કરી અને પ્રાર્થના મંદિરના દર્શને પધારીશું. ત્યારે આપણને એક આનંદ એ વાતનો હશે, એક દિવ્ય માહોલ. આ દિવ્ય માહોલની અંદર ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ, પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની મૂર્તિ, એને પ્રાર્થના કરીશું. અને વર્ષના પહેલા દિવસની પહેલી પ્રાર્થના ખરેખર ભગવાન સાંભળશે. માટે પરિવારના તમામ સભ્યો સાથે આપણે આ અન્નકૂટોત્સવના દર્શન કરવા પધારીશું. યાદ રાખીએ કે આવો જ ભવ્ય અન્નકૂટોત્સવ અડાજણ BAPS Swaminarayan મંદિરે પણ યોજાશે, જેમાં પણ બપોરના 11 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી તમામને દર્શન થશે. અહીંયા પણ આવા જ દર્શન થશે. આપ સર્વ ભાવિક ભક્તોને અમે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ, કારણ કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે અમને એવી આજ્ઞા કરી છે કે તમામ ભક્તોને આનંદ થાય એવો ઉત્સવ કરજો. એટલા માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી આપ સર્વને આમંત્રણ આપતા અમે આનંદ અનુભવીએ છીએ. આપ સર્વની રાહ જોઈશું નૂતન વર્ષે અન્નકૂટોત્સવમાં. સર્વને જય સ્વામિનારાયણ.